ધોરણ 12નું બાયોલોજીનું પેપર લીક થવાને મામલે આજે બેઠક યોજાઈ રહી છે. ગાંધીનગરમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની કચેરીમાં શિક્ષણ બોર્ડની કારોબારીની બેઠક મળી રહી છે. આ બેઠકમાં પેપર લીક થવાના મામલામાં જય સોમનાથ શાળાની માન્યતા રદ કરવા અંગે નિર્ણય લઈ શકાય છે. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓના પરિણામ અનામત રખાયા છે તે મુદ્દે ચર્ચા કરવામાં આવશે. આ બેઠક પહેલા જ NSUIએ દેખાવો પણ કર્યા હતા. તો આ જ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા ગાંધીનગરના સંવાદદાતા કલ્પેશ રાવલ. જી કલ્પેશ, બોર્ડની બેઠક મળી રહી છે, જય સોમનાથ સ્કૂલની માન્યતા રદ થઈ શકે છે તે અંગે પણ આમાં ચર્ચા થવાની છે, શું છે તેની વિગતો? જી કલ્પેશ.
સોનલ, 12 વાગે બેઠક ચાલુ થવાની છે. મુખ્ય એજન્ડા જે જોઈએ તો સોમનાથ જે શાળા છે, જય સોમનાથ શાળા, તેની માન્યતા રદ કરવી કે કેમ, કારણ કે Biology નું જે પેપર લીક થયું હતું તે મુદ્દે જ આ ચર્ચા વિચારણા થવાની છે. સાથે જ અનામત પરિણામ રાખવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓના, તે અંગે પણ ચર્ચા વિચારણા કરશે. પરંતુ NSUIએ પહેલા દેખાવો કર્યા હતા. આપણી વચ્ચે NSUIના પ્રદેશ મહામંત્રી અંકિત બારોટ વચ્ચે ઉપસ્થિત છે. જાણીએ શા માટે તેમના દેખાવો હતા અને મુખ્ય માંગ શું છે. અંકિત, આજે NSUIએ જે દેખાવો કર્યા છે, મુખ્ય માંગ તમારી શું છે?
4 તારીખે અમે આવેદનપત્ર આપ્યું હતું અને એમ કીધું હતું કે સોમનાથ સ્કૂલમાં જે Biology નું પેપર લીક થયું હતું તો એના સંચાલકોની ઉપર એફઆઈઆર થવી જોઈએ, એમને જેલ ભેગા કરવા જોઈએ અને શાળાની માન્યતા રદ થવી જોઈએ. 4 તારીખના માન્ય અમારા આવેદનપત્ર ઉપર એમને એવું કીધું કે અમે 9 તારીખમાં કારોબારીની મિટિંગમાં એવો નિર્ણય લઈશું કે તમારા ફેવરમાં અને વિદ્યાર્થીઓના ફેવરમાં નિર્ણય લેવાના છીએ. આજે 12 વાગે કારોબારીની મિટિંગ છે. અમે અત્યારે એવું એમને મૌખિક આશ્વાસન આપ્યું છે કે અમે માન્યતા રદ કરવાનું વિચારી રહ્યા છીએ, પણ જ્યાં સુધી આ લોકો માન્યતા રદ નહીં કરે ત્યાં સુધી અમે અહીંયા વિદ્યાર્થીઓ, અમે 100-200 વિદ્યાર્થીઓ NSUIના અહીંયા જ છીએ, જવાના નથી. અહીંયા જરૂર પડે તો ભૂખ હડતાલ કરીશું, પણ આ સ્કૂલની માન્યતા રદ કરાવીને જ રહીશું.
તો જે રીતે સોનલ અંકિતે વાત કરી તે પ્રમાણે માંગ ઉપર અડગ છે NSUI. જે પગલાં ભરવા જોઈએ કડક, ક્યાંક ને ક્યાંક બોર્ડ ભરતું નથી તેવો તેમનો આક્ષેપ છે. અને જ્યાં સુધી આ શાળાની માન્યતા રદ કરવામાં નહીં આવે, તેમની માંગણી સંતોષવામાં નહીં આવે, ત્યાં સુધી તેઓ બોર્ડની જે કચેરીનું જે સંકુલ છે તે નહીં છોડે.
જી
આ તરફ NSUIના દેખાવાના પગલે તકેદારીના ભાગરૂપે સ્થાનિક પોલીસ બંદોબસ્તને બોલાવી લેવામાં આવ્યો છે. બોર્ડના ચેરમેનની કચેરીમાં પણ રજૂઆત કરવામાં આવી છે. જોવાનું રહે છે કે કારોબારીની બેઠક બાદ આખરે NSUIએ જે માંગ કરી છે અને જે તપાસમાં બહાર આવ્યું છે તે અંગે શાળા સામે શું પગલાં લેવામાં આવે છે, શાળા સંચાલકો સામે શું પગલાં લેવામાં આવે છે અને જે વિદ્યાર્થીઓ અંગે જે નિર્ણય લેવાની વાત છે તેમાં કયા પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે? સોનલ.
જી કલ્પેશ, જે વાત થઈ છે વિદ્યાર્થીઓની કે જેમનું પરિણામ છે હજી પણ અનામત રાખવામાં આવ્યું છે, વચ્ચે તેમને સ્કૂલ તરફથી બોલાવવામાં આવ્યા હતા અને અચાનક જ બોર્ડ તરફથી તેમની ફરીથી એક વખત પરીક્ષા લેવાનો પ્રયત્ન કરાયો હતો, પણ વાલીઓએ હોબાળો મચાવતા પરીક્ષા રદ કરવામાં આવી હતી. તે સમયે હાલ પૂરતા આ વિદ્યાર્થીઓના ભાવિ સાથે શું નિર્ણય લેવાઈ શકે છે એવી કોઈ શક્યતા કે અધિકારીઓ સાથે આપની કોઈ વાતચીત થઈ છે ખરી આ મુદ્દે?
બિલકુલ સોનલ, સૂત્રોનું જો માનીએ તો જે લોકો આ તપાસ દરમિયાન જે વિદ્યાર્થીઓનો કોઈ વાંક આવ્યો નથી અને આ બાયોલોજીના Paper લીક થવા સાથે જેમનો કોઈ સંબંધ નથી તેમના પરિણામની જાહેરાત કદાચ કરી દેવામાં આવે, પરંતુ તપાસમાં જો વિદ્યાર્થીઓ કોઈક ને કોઈક રીતે જો એક યા બીજા કારણોસર જવાબદાર હશે તો પગલાં સમિતિ છે તે નિર્ણય લેશે. જો કે તેમને ખુલાસો કરવાની પૂરતી તક આપવામાં આવી છે. અગાઉ પણ ખુલાસાના બહાને તેમને બોલાવવામાં આવ્યા હતા અને જે Paper તેમનું 25 માર્કનું લેવામાં આવ્યું હતું ત્યારે પણ વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. પરંતુ આ સમગ્ર બાબતો છે તે ચર્ચાધીન છે અને કારોબારીની જે બેઠક મળશે તેમાં આ તમામ મુદ્દાઓનો ચર્ચા વિચારણા કરવામાં આવશે અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. સોનલ.
જી કલ્પેશ, શિક્ષણ બોર્ડની કારોબારીની બેઠક શરૂ થઈ ગઈ છે. જય સોમનાથ સ્કૂલની માન્યતા અંગે મહત્વનો નિર્ણય લેવાઈ શકે છે. હાલની પરિસ્થિતિ શું છે?
બિલકુલ સોનલ, બેઠક શરૂ થઈ ચૂકી છે. આ શાળાની માન્યતા રદ કરવી કે કેમ તેનો અધિકાર કારોબારીને છે અને તેટલા માટે જ આ બેઠક ખૂબ જ મહત્વની છે. બાયોલોજીનું Paper જે લીક થયું હતું અને સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો હતો ત્યારબાદ પરિણામ જાહેર થયા અને કેટલીક શાળાના વિદ્યાર્થીઓના પરિણામ અનામત પણ રાખવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાક્રમ મામલે NSUIએ કડક વલણ અપનાવ્યું હતું અને માંગ કરી હતી કે જે શાળા જો જવાબદાર છે તો શાળા સંચાલકો સામે આખરે કડક પગલાં કેમ ભરવામાં આવતા નથી. આજની કારોબારી બેઠક છે ત્યારે એક પ્રકારે દબાણ ઊભું કરવા માટે આવી રહ્યું છે NSUIનું કે આખરે નિર્ણય લેવામાં આવે અને જ્યાં સુધી નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી NSUIના જે વિદ્યાર્થી આગેવાનો છે તેઓ આ બોર્ડની કચેરીનું સંકુલ નહીં છોડે. આપણી વચ્ચે વાત કરવા ઉપસ્થિત છે NSUIના પ્રદેશ મહામંત્રી અંકિત બારોટ. અંકિત, બેઠક ચાલી રહી છે, માંગણી શું છે અને જો એ માંગણી સંતોષાશે નહીં તો NSUI હવે કયા માર્ગે આગળ વધશે?
અમારી માંગણી એક જ છે, શાળા સંચાલકો ઉપર એફઆઈઆર કરો, એમને જેલ ભેગા કરો. પ્લસ અત્યારે અમે વિદ્યાર્થીઓની માંગ લઈને આવ્યા છીએ. જાણે અમે આતંકવાદી પ્રવૃત્તિ કરી હોય એટલો ગુજરાત સરકાર દ્વારા પોલીસનો ઉપયોગ કરી અને આજે અમને બધાને બહાર નીકાળવામાં આવ્યા છે. અમે માંગણી ઉપર અડગ છીએ કે જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી આ બોર્ડની ઓફિસ નહીં છોડીએ, અને જો નેગેટિવ નિર્ણય લેશે, જો ભાજપના સંચાલકો ભાજપને દ્વારા સંચાલકોને બચાવવાની કોશિશ કરશે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર છીએ. પણ આજે આ સંકુલ નહીં છોડીએ અને વિદ્યાર્થીઓને ન્યાય અપાઈને જ રહીશું.
તો જે રીતે સોનલ અંકિતે વાત કરી તે પ્રમાણે માંગણી છે કે શાળા સંચાલક અને શાળાની જો સંડોવણી હોય તો પછી શા માટે પગલાં ભરવામાં આવતા નથી? કારોબારી બેઠકમાં એ તમામ મુદ્દાઓની છણાવટ કરવામાં આવશે કે આખરે આ શાળા અથવા તો કોણ જવાબદાર છે. આ પહેલા આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો હતો ત્યારે શાળા સંચાલકોને શોકોઝ નોટિસ પણ આપવામાં આવી હતી અને તેમનો ખુલાસો પણ પૂછવામાં આવ્યો હતો. હવે આ સમગ્ર બાબતો અને જે ઘટનાક્રમ સર્જાયો હતો ત્યારબાદ બેઠકમાં કયા પ્રકારે નિર્ણય લેવામાં આવશે તે જોવું રહેશે, પરંતુ સૂત્રોનું જો માનીએ તો ચોક્કસ શાળાની માન્યતા રદ થઈ શકે તેવી પ્રબળ શક્યતા છે. સોનલ.
જી બિલકુલ કલ્પેશ, આ મામલે જ્યારે આટલી મહત્વની બેઠક યોજાઈ રહી છે, શાળાની માન્યતા રદ થવાની શક્યતા સુધી જોવાઈ રહી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓનું ભાવિ પણ અત્યારે હાલ ભાવિ ઉપર તલવાર લટકી રહી છે, ત્યારે આ સમગ્ર મામલો શું હતું તે ટૂંકમાં આપ દર્શકોને જણાવશો એક વખત.
સોનલ, ધોરણ 12 સાયન્સનું જે પરીક્ષા લેવાઈ હતી તેમાં બાયોલોજીનું Paper હતું તે લીક થયું હતું વોટ્સઅપના માધ્યમથી, અને તપાસ કરતા ખબર પડી કે જય સોમનાથ જે શાળા છે તેના સંકુલમાંથી આપનું Paper લીક થયું હતું. આ ઘટનાક્રમને લઈને જે બોર્ડની જે પરીક્ષાની ચોકસાઈ રાખવાની વિશ્વસનીયતા હોય છે તેની પર સવાલ ઉઠ્યા હતા. જો કે બોર્ડ દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવ્યા હતા. સ્થાનિક શિક્ષણ તંત્ર દ્વારા આ સમગ્ર ઘટનાક્રમ મામલે પોલીસ પણ ફરિયાદ પણ કરવામાં આવી હતી. આ તરફ ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ જાહેર કર્યા બાદ બોર્ડને જે લાગ્યું છે કે કેટલાક વિદ્યાર્થીઓ આ સમગ્ર ઘટનાક્રમને લઈને એ વિદ્યાર્થીઓ અસરગ્રસ્ત હોય એવું લાગી રહ્યું હતું, તેના પગલે આ વિદ્યાર્થીઓનું પરિણામ અનામત પણ રાખવામાં આવ્યું હતું. તેમને ખુલાસા માટે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ખુલાસા માટે બોલાવવાની સાથે જ બોર્ડની કચેરી ઉપર લગભગ 25 માર્કનું તેમનું આકસ્મિક રીતે તેમનું Paper પણ લઈ લેવામાં આવ્યું હતું. તો આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો હતો ત્યારબાદ કારોબારી જે સમિતિ છે તેનો અધિકાર છે કે આ સમગ્ર ઘટનાક્રમ બાબતે શું નિર્ણય લેવો. અત્યારે હાલ બેઠક ચાલી રહી છે. આમ તો કારોબારી બેઠકમાં અન્ય નીતિ વિષયક મુદ્દાઓની ચર્ચા થતી હોય છે, પરંતુ જે બાયોલોજીનું Paper લીક થયું હતું ત્યારબાદ શાળા સંચાલકો શાળા સામે શું પગલાં ભરવામાં આવે છે અને જે વિદ્યાર્થીઓનું પરિણામ અનામત રાખવામાં આવ્યું છે તે અંગે બોર્ડ કયા પ્રકારના પગલાં ભરી રહ્યું છે તે સમગ્ર મદાર આ બેઠક પૂરી થાય ત્યારબાદ ખ્યાલ આવશે. સોનલ,
જી કલ્પેશ, આ બેઠક કેટલા વાગ્યા સુધીમાં પૂરી થઈ શકે છે એવો કોઈ અંદાજો ખ્યાલ છે ખરો આપને?
1.5થી 2 કલાક ઓછામાં ઓછું આ બેઠક ચાલશે, કારણ કે આ એજન્ડા સિવાય પણ અન્ય કેટલાક નીતિ વિષયક મુદ્દાઓની ચર્ચા બેઠકમાં થશે. આજે મહત્વનો મુદ્દો છે એ બેઠકના અંતે ચર્ચા તેવી પૂરેપૂરી શક્યતા છે અને આ મુદ્દે વિશેષ ચર્ચા કરવામાં આવશે, કારણ કે શાળા તરફથી પણ જે જવાબ રજૂ કરવામાં આવ્યો છે તે જવાબ ને પણ ચકાસવામાં આવશે કારોબારી સમિતિમાં અને તમામ બાબતો કારોબારી સમિતિના સભ્યો સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ ચર્ચાના અંતે નિર્ણય લેવામાં આવશે કે આખરે શાળા સામે શું પગલાં ભરવા. પરંતુ સૂત્રોનું જો માનીએ તો ચોક્કસ શાળાની માન્યતા રદ થઈ શકે તેવી પ્રબળ સંભાવના છે. સોનલ.
જી કલ્પેશ, સમગ્ર માહિતી સાથે અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ધોરણ 12 સાયન્સનું બાયોલોજીનું પેપર લીક થવાના મામલે જય સોમનાથ સ્કૂલની માન્યતા રદ થઈ શકે છે. હાલ શિક્ષણ બોર્ડની કારોબારી સમિતિની બેઠક યોજાઈ રહી છે અને આ બેઠકમાં શાળાને લઈને મહત્વનો નિર્ણય આવી શકે છે. સાથે જ જે વિદ્યાર્થીઓનું પરિણામ અનામત રાખવામાં આવ્યું છે તેના વિશેનો પણ અગત્યનો નિર્ણય લેવાઈ શકે છે.